ભારે રોષ વચ્ચે ગઈકાલે સાંજે જૂનાગઢ ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન મળ્યું અને તેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ગઈકાલે સાંજે જૂનાગઢ
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
જૂનાગઢમાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયું, તેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકોએ હાજરી આપી હતી અને આગામી દિવસોમાં ક્ષત્રિય સમાજની લડાઈ મજબૂતાઈની સાથે આગળ વધવા માટેનો દ્રઢ સંકલ્પ આ સંમેલનમાં થયો હતો. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
ના રોજ જુનાગઢ ખાતે સમસ્ત ક્ષત્રિય અસ્મિતા એકતા સંમેલન મહાસંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત જિલ્લાઓમાંથી, જુનાગઢ જિલ્લામાંથી ઘણા બધા આગેવાનો પધાર્યા હતા અને સમસ્ત તાલુકામાંથી પણ આગેવાનો પધાર્યા છે. ત્યારે નરેન્દ્ર મોદી બે દિવસથી જુ- આપણા ગુજરાતના પ્રવાસે હતા. તો આ આંદોલન અમારું ચોવીસ માર્ચથી ચાલે છે. ત્યારથી લઈને આજ સુધીમાં મોદી સાહેબે એક પણ એ બાબતે નિવેદન નથી આપેલું, એટલે ક્ષત્રિયોનો ભારોભાર રોષ છે. એ રોષ ઠાલવવા માટે આજે આ સંમેલનનું આયોજન કર્યું હતું અને આવનારી સાત તારીખે સો સો ટકા મતદાન થાય અને ભાજપ વિરુદ્ધમાં મતદાન કરાવવાની પ્રતિજ્ઞા લેવામાં આવશે.